આપ જોઈ રહ્યા છો Spark Today News. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને લોન સહાય અને ચેકોનું વિતરણ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ લઈને આવતા સામાન્ય નાગરિકો સાથે સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા પોલીસ અધિકારી કર્મીઓને અનુરોધ કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં કોઈપણ નાગરિકને આવવું જ ના પડે તેવો સાનુકૂળ માહોલ ઊભો કરવા પણ તેઓ જણાવ્યું હતું. Vadodara શહેર પોલીસની કામગીરીને બિરદાવતા તેઓ જણાવ્યું હતું કે Vadodara પોલીસે જ ગુનેગારો અને અસામાજિક તત્વો સામે કડકમાં કડક કામગીરી હાથ ધરી સાથે જ પરિણામે સામાન્ય જનને પોલીસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાની ઉપસ્થિતિમાં શહેરના પંડિત દીનદયાળ નગરગૃહ ખાતે જ Vadodara શહેરમાં કુંભારવાડા, અકોટા, અટલાદરા, કપુરાઈ ચાર નવા જે પોલીસ સ્ટેશન છે, સાથે જ ભાયલી ખાતે Vadodara તાલુકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવા માટે જ Gujarat પોલીસ હાઉસિંગ આવાસ નિગમ દ્વારા પોલીસ અધિકારી કર્મીઓ માટે એકસો બે કરોડના ખર્ચે નિર્માણ થયેલા બસો ને અઠ્યાવીસ રહેણાંકોના આવાસનું લોકાર્પણ કર્યું હતું. પોલીસ કર્મીઓને એસી હેલ્મેટ તેમજ Vadodara શહેર પોલીસને ચોસઠ અને પંચમહાલ પોલીસને બત્રીસ સહિત કુલ છન્નું મોટર બાઇકનું વિતરણ કર્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના અને અન્ય આવાસ યોજનાઓ છસો ને સડસઠ મકાનોના ડ્રો મંત્રીશ્રીના હસ્તે જ શુભારંભ કરવામાં આવ્યો હતો. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને લોનના સહાયના ચેકોનું વિતરણ કરતા જ મંત્રીશ્રીના હસ્તે રમતવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
પારદર્શિતાનું આ એક ઉદાહરણ, કોમ્પ્યુટરાઇઝ ડ્રો. તાલીઓથી વધાવી લઈએ આ ક્ષણોને. માર્શલ આર્ટ સર્ટિફિકેટ અને ગિફ્ટ, રાજ્ય કક્ષાના એવોર્ડી છે એવા પ્રશસ્તિ પત્ર એનાયત થાય છે ગૃહ રાજ્યમંત્રી મહોદયના વરદ હસ્તે શ્રી અમરભાઈ ઠક્કર, મહેશચંદ્ર શાહ, મયંકભાઈ વતી પ્રિતેશભાઈ. આ તમામ સીએસઆર કરનારા મંચ ઉપર ઝડપથી પહોંચે એવી વિનંતી છે. હીરો બાઇકની ચાવી બેનાબેન મથુરભાઈ, વારસિયા પોલીસ કોન્સ્ટેબલ, હિતેશભાઈ મનુભાઈ, મુખ્ય મથક. ત્યારબાદ પટેલ, સિનિયર મેનેજર, હીરો મોટોકોર્પ અને પ્રદીપ સિંગાલા, રિજનલ મેનેજર, Gujarat, હીરો મોટોકોર્પ.
Vadodara જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનેક લોકાર્પણ, ખાતમુહૂર્ત, વિકસિત ભારત યાત્રા, અનેક પોલીસ સ્ટેશનોના લોકાર્પણ, આ તમામ કાર્યક્રમોના આ સંયુક્ત કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત Gujarat વિધાનસભાના દંડક આદરણીય શ્રી બાલુભાઈ, શ્રીમતી પિંકીબેન સોની મેયર શ્રી, ભારતીય જનતા પાર્ટી રહેતા એક બી અસામાજિક તત્વ રોડ પર દેખાય એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે ઊભી કરીને આપવાની છે.
Vadodara પોલીસ જે પ્રકારે કામગીરી કરે છે, મને સો ટકા વિશ્વાસ છે કે Vadodara પોલીસે એવો માહોલ બનાવ્યો છે કે Vadodara નો સામાન્ય નાગરિક પોલીસથી ક્યારેય નહીં ડરે. Vadodara નો સામાન્ય નાગરિક અને પોલીસ એ મિત્રની જેમ કામ કરશે. Vadodara પોલીસથી માત્ર ને માત્ર ગુનેગારો જ ડરે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે બનાવી છે અને એ પ્રકારની વ્યવસ્થાઓ થકી Vadodara ના નગરજનોને સો ટકા મદદગાર મદદ મળશે. Vadodara ના નવા પોલીસ સ્ટેશનના લોકાર્પણ સમયે આજે પ્રભુને એક પ્રાર્થના કરી કે આ પોલીસ સ્ટેશનમાં Vadodara શહેરના એક બી નાગરિકને ના આવવી પડે એવા આશીર્વાદ પ્રભુ Vadodara શહેરના નાગરિકો પર અને પોલીસ પર વરસાવો. પરિવારજનોને વ્યાજના દૂષણોમાંથી મુક્ત કરાવ્યા. એ જ પ્રકારે Vadodara શહેર પોલીસ દ્વારા ડ્રગ્સની સામે મક્કમતાથી જે પ્રકારે લડાઈ લડી રહ્યા છે તેના માધ્યમથી Vadodara ની અંદર આજે આપણે હજારો યુવાનોનું જીવન બચાવવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી. આપણે સૌ લોકોએ ભેગા મળીને આજે કોઈ બીજા ઘરનો યુવાન હશે, કાલે તમારા ઘરનો યુવાન બી હોઈ શકે, તમારા ઘરનો બાળક બી આ ડ્રગ્સના દૂષણમાં ફસાઈ શકે. તેથી ડ્રગ્સના કોઈ બી પ્રકારની માહિતી આપણી પાસે આવે તો આપ પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક એ માહિતી આપજો, જેથી આપણે Vadodara શહેરને આ દૂષણથી હંમેશા મુક્ત રાખી શકીએ. આજે Gujarat વિધાનસભાના દંડક આદરણીય શ્રી બાલુભાઈ દ્વારા Vadodara મહાનગરના અનેક સજ્જનોની મદદથી Vadodara ટ્રાફિક પોલીસ રાત દિવસ રોડ પર ઉભા રહીને આપ સૌની ટ્રાફિક વ્યવસ્થાઓ માટે કામ કરી રહી છે. એવી Vadodara ટ્રાફિક પોલીસને એક અત્યાધુનિક હેલ્મેટ ભેટ આપી. પાંચસો જેટલા પોલીસના જવાનો હવે ગરમીમાં, ગમે તેવી ગરમીમાં ઊભા હશે તો એ એસી હેલ્મેટ કરીને ઊભા રહેશે અને તમારા સૌની ટ્રાફિક વ્યવસ્થાઓ સારી રીતે કરી શકે તે માટે Vadodara ના ધારાસભ્ય અને દંડક શ્રી બાલુભાઈએ જે આ કાર્ય હાથમાં લીધું અને કાર્ય થકી Gujarat અને Vadodara પોલીસના પાંચસો જવાનોને આજે જે મદદ મળી છે તે બદલ Vadodara ના સૌ સજ્જનોને હું ખાસ કરીને આભાર માનું છું.
આજના Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના સ્નેહમિલનમાં તેમજ પીએમ આવાસ યોજના અને અન્ય આવાસ યોજનાના મકાનોના ડ્રો તેમજ પોલીસ જવાનોને હેલ્મેટ વિતરણના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત Vadodara ના પ્રભારી, Gujarat રાજ્યના સૌથી યુવાન મંત્રીશ્રી અને જેમના હાથમાં Gujarat ની સુરક્ષા છે એવા માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, સાથે જેમની નિશ્રામાં આ કાર્યક્રમ થઈ રહ્યા છે તેવા મેયર શ્રી પિંકીબેન, Gujarat ના સૌથી સિનિયર ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, શ્રીમતી મનીષાબેન, ચૈતન્યભાઈ, ડૉક્ટર વિજયભાઈ, ડૉક્ટર શીતલભાઈ, શ્રી શૈલેષભાઈ, મિનેશભાઈ, municipal commissioner Shri Ranaji, collector Shri Kunwarji, police commissioner Shri Anupamsinhji સાથે આ કાર્યક્રમમાં જેમને સહયોગ આપ્યો છે, એટલે કે એસી હેલ્મેટ વિતરણના કાર્યક્રમમાં, તેવા શ્રી પાર્શ્વનાથ માનવ કલ્યાણ ટ્રસ્ટના શ્રી મહેન્દ્રભાઈ, અમરકાર પ્રાઇવેટ લિમિટેડના શ્રી અમરભાઈ, આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશન એટલે કે વર્ષો પહેલાં, જ્યારે પંદર વર્ષ પહેલાં જ્યારે આખા દેશમાં ઇન્ટરનલ સિક્યુરિટીના નામથી એવું કહેવાય કે પોલીસ ડિપાર્ટમેન્ટને શોધી શોધીને આગળ વધવું પડતું હતું ગુનેગારોને, ત્યારે Vadodara કોર્પોરેશન દ્વારા એક એવો વિષય હાથમાં લીધો છે, આખા દેશમાં સૌપ્રથમ વખત હતો. આજના આપણા લોકલાડીલા વડાપ્રધાન અને તત્કાલીન માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાથે જ્યારે એક વિષયની ચર્ચા થઈ ત્યારે તેમને ખૂબ આનંદ થયો અને એમને કીધું કે ચાલો, Vadodara આ કંઈક કરી રહ્યું છે. અને ત્યારે આખા દેશમાં સૌ પ્રથમ વખત સીસીટીવી ચાલુ થયા હતા અને ત્યારબાદ આજે દેશમાં લાખોની સંખ્યામાં જ્યારે સીસીટીવી છે, એનો યશ જો કોઈને જતો હશે તો Vadodara મહાનગરને જાય છે અને તે બદલ Vadodara કોર્પોરેશનના ટીમને અને પોલીસ ડિપાર્ટમેન્ટને ખૂબ અભિનંદન.